વડનગરમાં સુશાસન પદયાત્રાની રેલીમાં વિદ્યાર્થીઓને ઉપયોગ કરવામાં આવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માદરે વતનમાં બંધારણ 75 સુશાસન નિમિત્તે પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ અંતર્ગત માય ભારત સુશાસન દિવસ પદયાત્રાનું આયોજન રમતગમત સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર જિલ્લા વહીવટી તંત્ર, મહેસાણા દ્વારા યોજાયો. તેમાં પ્રતિષ્ઠિત આગેવાનો, પ્રજાજનો હાજરી ના હતી, પરંતુ ઉત્તર ગુજરાત સમગ્ર શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓને પદયાત્રા કરવા આવી અને શિક્ષણ બગાડીને વિદ્યાર્થીઓને રેલીમાં જોડવા આહવાન કરવામાં આવ્યું હતું. શાળા, કોલેજ, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાશે નહીં તો તેને પરીક્ષામાં બેસવા નહીં દેવામાં આવે તેવું માનસિક રીતે કહેવામાં આવ્યું હતું, તેવું લોકમુખે ચર્ચા થઈ રહી છે. આ સાથે વડનગર આમથોડ દરવાજામાં રેલીમાં થયો હોબાળો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી શ્રમ અને રોજગાર અને ખેલ રોજગાર યુવા બાબત ડોક્ટર મનસુખ માંડવિયા, યુવા અને ખેલ બાબત રાજ્યમંત્રી બાબત રક્ષા ખડસે, ઋષિકેશ પટેલ, આરોગ્ય મંત્રી હર્ષ સંઘવી, ગૃહમંત્રી ગુજરાત રાજ્ય તૃષા પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ ખેરાલુ ધારાસભ્ય સરદાર ચૌધરી, પાટણ લોકસભા સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી, મહેસાણા લોકસભા સાંસદ સભ્ય હરિ પટેલ, રાજ્યસભાના સભ્ય મયંક નાયક, ઊંઝા ધારાસભ્ય કિરીટ પટેલ, મહેસાણા ધારાસભ્ય મુકેશ પટેલ, વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા અને અધિકારીઓ તથા કર્મચારીગણ હાજર રહ્યા હતા. રિપોર્ટર જીગર પટેલ, વડનગર.